ભાવનગર શહેરમાં એલઆઈસી યુનિયન દ્વારા 24મી જનરલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. જીવન વીમા નિગમ વેસ્ટર્ન ઝોનના વર્ગ 3 અને 4ના સંગઠન દ્વારા જનરલ કોન્ફરન્સ યોજાયેલ, જેના પ્રારંભે એલઆઈસી કચેરીથી ભવ્ય રેલી યોજાયેલ. એલઆઈસી યુનિયન દ્વારા યોજાયેલી જનરલ કોન્ફરન્સને પગલે એલઆઈસી એમ્પ્લોઈઝ યુનિયનના નેજા હેઠળ નીલમબાગથી એક રેલી નીકળીને ટાઉન હોલ સુધી પહોંચી હતી. ત્યારબાદ શહીદોને અંજલિ અર્પણ કરવામાં આવી હતી. જો કે આ જનરલ કોન્ફરન્સ તારીખ 13થી 15 સુધી ચાલવાની હોય, તેમાં મહિલા સંમેલન તેમજ દેશની આર્થિક સ્થિતિ, વીમા ક્ષેત્રના પડકારો વગેરેને લઈને ચર્ચા થવાની છે.
બોલો, વિડીયો છે. જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.
ઇન્ડિયામાંથી બીજા કોણ આવ્યા? એક કોલ્હાપુર, એક હા રાજકોટ છે. ઇન્ડિયામાંથી બીજા કોણ આવ્યા? એક કોલ્હાપુર, એક હા રાજકોટ.
कदम पर लड़ना सीखो, जीना है तो मरना सीखो, कदम कदम पर लड़ना सीखो। अभी तो ये अंगड़ाई है, आगे और लड़ाई। AIA right path. हम सब, हम सब।
પાછળ વાળાનું જોવાનું જ છે એમ.
हम सब, हम सब, हम सब। AIA जिंदाबाद, AIA जिंदाबाद।
હું Kamlesh Bhatt, General Secretary, LIC Employees Union, Bhavnagar Division. આજે અમારા Western Zone Insurance Employees Association છે, એનું 24મું મહાઅધિવેશન ભાવનગર ખાતે યોજાઈ રહ્યું છે. આ અધિવેશનમાં ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવાના એલઆઈસીના વર્ગ 3 અને 4ના તમામ કર્મચારીઓના પ્રતિનિધિઓ છે એ ભાગ લેશે. આ અધિવેશન 13 તારીખથી 15 તારીખ, 3 દિવસ સુધી ચાલશે. સૌપ્રથમ અત્યારે રેલી પ્રસ્થાન કરશે ટાઉન હોલ સુધી એલઆઈસી ઓફિસથી અને ત્યારબાદ ત્યાં આગળ ઉદ્ઘાટન સત્રનો પ્રારંભ થશે. ઉદ્ઘાટન સત્રમાં ભાવનગરના વિવિધ ટ્રેડ યુનિયનો જોડાશે, સાથે અમારી સાથે જોડાશે. ત્યારબાદ ડેલિગેટ સેશન 2 દિવસ ચાલશે, 14 અને 15 તારીખે. આ સેશન, ડેલિગેટ સેશનની અંદર આજના અત્યારના જે પરિસ્થિતિ છે, આર્થિક પરિસ્થિતિ, એમાં વીમા ઉદ્યોગને લગતા પ્રશ્નોની ચર્ચા થશે. ખાસ કરીને એલઆઈસી કઈ રીતે મજબૂત બને એ માટે આ અધિવેશનમાં ચર્ચા થશે. અત્યારે સરકારે જે 74%થી 100% સુધી એફડીઆઈ વધારી રહી છે, એનો અમે વિરોધ કરી રહ્યા છીએ. એલઆઈસીના વધુ ડિસઇન્વેસ્ટમેન્ટનો પણ અમે વિરોધ કરી રહ્યા છીએ. એલઆઈસીમાં વર્ષોથી ક્લાસ 3માં અને 4માં ભરતી થઈ નથી, એની અમે માગણી કરીએ છીએ. આ બધા પ્રશ્નોની ચર્ચા અને કામદાર, કિસાન, મજદૂર અને કર્મચારીઓના હિતોની ચર્ચા આ અધિવેશનમાં થશે 3 દિવસ સુધી. આભાર.